પાદરા એપીએમસી ખાતે ભાજપ સંગઠન દ્વારા પાદરા તાલુકા અને શહેરના નવા ભાજપ પ્રમુખ માટેની અભિપ્રાય સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયામાં વડોદરા જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા, માનસાના પૂર્વ ધારાસભ્ય અમિત ચૌધરી, ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વના વડોદરા જિલ્લા મુખ્ય અધિકારી તરીકે અભિપ્રાય લેવા માટે એપીએમસી ખાતે પહોંચ્યા હતા. સાથે જયદીપસિંહ રાઠોડ, મહેશભાઈ પટેલ અને નટવરભાઈ સોલંકી પણ એપીએમસી ખાતે ચૂંટણી સહાયક તરીકે અભિપ્રાય પ્રક્રિયામાં જોડાયા હતા. બૂથ પ્રમુખો પોતાનો અભિપ્રાય આપવા માટે પાદરા એપીએમસી ખાતે પહોંચ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર શહેરમાંથી આઠ અને તાલુકામાંથી દસ એમ પાદરા વિધાનસભામાં કુલ અઢાર લોકોએ શહેર તાલુકાના પ્રમુખ તરીકે ઉમેદવારી કરી છે, જેને લઈને પાદરા વિધાનસભાના બૂથ પ્રમુખોના અભિપ્રાય લેવામાં આવ્યા હતા. તમામ અહેવાલ પ્રદેશ સંગઠનમાં પહોંચાડવા માટે સંકલનની મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજથી વડોદરા જિલ્લામાં મંડળ દીઠ દરેક બૂથ પ્રમુખોના અભિપ્રાય લેવામાં આવી રહ્યા છે. જેમનો અભિપ્રાય જે હશે એ પ્રદેશમાં મોકલવામાં આવશે અને પછી પ્રદેશ નિર્ણય કરીને જે તે મંડળના પ્રમુખને જાહેરાત કરશે. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ બીજા પણ બધા હોદ્દાઓ હોય છે, ત્યારે કોઈ પણ બૂથના પ્રમુખને નિરાશ થવાની જરૂર નથી, કારણ કે કંઈક ને કંઈક બીજા હોદ્દાઓમાં બધાને સમાવેશ કરીને બધાને જ ન્યાય મળે એવું આયોજન પાર્ટી કરતી હોય છે. ત્યારે બધા જ બૂથ પ્રમુખોને પહેલાં તો બૂથ પ્રમુખ બન્યા એ બદલ બધાને અભિનંદન પાઠવું છું. અને આજે પાદરા વિધાનસભામાં પાદરા નગર અને તાલુકાના તમામ બૂથ પ્રમુખોનો આજે અહીંયા અભિપ્રાય લીધા છે અને એ અભિપ્રાય અમે ઉપર મોકલી આપીશું.